હેલો બાળમિત્રો, સ્વાગત છે તમારા આજના વિડીયોમાં. આજે આપણે જોવાના છે Dhoran નવ વિકાસ પરીક્ષાલક્ષી અસાઈમેન્ટ દ્વિતીય સત્ર માટે વિષય ગુજરાતી. એમાં સવિસ્તર ઉત્તર લખો, પ્રશ્ન ક. તો ચલો શરૂ કરીએ. પ્રશ્ન એક ક, નીચેના પ્રશ્નોના સવિસ્તર ઉત્તર લખો. ગદ્ય ચૌદ. પહેલું, વાડીની લીલી દુનિયા વચ્ચે કેટ કેટલા જગત હોય છે. આ વાક્યની વાડી પરના વહાલા પાઠના આધારે ચર્ચા કરો. ઉત્તર, વાડી એટલે જાણે નાના મોટા જીવોનું સંગ્રહ સ્થાન. ત્યાં ઉધઈએ કરેલું બાંધકામ અને કીડીઓની કરામત જોવા મળે. કાચિંડાની લડાઈ ને સાપના યુદ્ધો, ઘોયરાનું વિચિત્ર ગાન, મંકોડાની છાવણીઓ, ભરવાડના કાફલા અને ગોકળગાયના ભપકા દેખાય. વળી યાદ રહી જાય એ વીંછી ડંખ પણ મારે. વાડીમાં સાપ, નોળિયા અને કાળોતરા બિલાડાના જીવન મરણના સંગ્રામ ચાલતા હોય. લલેડા પોતાની ચાંચથી હાથમાંના કણા ખાતા હોય અને દેડકા અળસિયાનો ગોળો કરી આરોગતા હોય. નાના સસલાને ખાઈને પગદંડી પર સૂતેલા સાપ પણ દેખાય. કાંગડાઓના વચ્ચેથી પોતાનો માર્ગ કાઢતા ઘુવડ, શેરડીના શોખીન શિયાળ, ઈંડા શોધતા ખેરખટ્ટા, મરઘીના બચ્ચાને ચોરીને પોતાના દરમાં લઈ ઉંદરો, પશુઓને વળગતી જીવાતો વીણતા બગલા, પાકને બગાડતી ઈયળો સાફ કરતા પક્ષીઓ, ઉંદરની વસ્તી પર અંકુશ રાખતા રાણી માંજરો પણ વાડીમાં રહેતા હોય છે. રાત્રે તો વાડીમાં કંસારીથી લઈને તમારા સમરા સુધીના અવાજ સંભળાય. શેઢાડી શેળા, વણિયલ, જબોદિયા, ઘોરખોદિયા, ભૂંડ, હરણા, રોજડા તો ક્યારેક દીપડા અને સિંહ પણ જોવા મળે. આમ વાડીની લીલી દુનિયા વચ્ચે કેટ કેટલા જગત દે છે એની પ્રતીતિ આવા અનેક જીવજંતુઓ અને પશુ પક્ષીઓ કરાવે છે. વાડીના જલસાને તમારા શબ્દોમાં વર્ણન કરો. ઉત્તર, વાડીમાં રહેતા લોકો દરેક મોસમની મોજ માણતા હોય છે. વાડીમાં ડાયરા જામે અને જલસા થાય. ત્યાં મકાઈના ડોડાની મિજબાની થાય. આજુબાજુના વાડીના અને આડોશ પાડોશના મિત્રો ભેગા થાય. જેમને આમંત્રણ આપ્યું હોય તેઓ પણ આ જલસામાં ભળી જાય. જર્જરિત લાકડાની અને આખી પાકી આછી પાકી કાથીની ખાટલાઓ પર માનવતા મહેમાનોને બેસાડવામાં આવતે.
સ્વયંસેવકો કાંટા ભેગા કરી લાવે અને સળી પેટાવી તાપણું કરે. એમાં ભુટ્ટા શેકાય. એ પછી પીળા અને પોણા કાળા ભુટ્ટા સૌને ખાવા માટે વહેંચે. પોંકની મોસમમાં પણ માંડવીના ઓળાના એક એક દાણા ખાતા જાય. આ જાતો તો રાત્રે શરૂ થાય છેક વહેલી સવાર સુધી ચાલુ રહે. ઉપરાંત ચણા, પપૈયા, જામફળની પણ પાર્ટીઓ યોજાય, ભલે એ નાની ને ખાનગી હોય. આમ વાડીમાં લોકો કામની સાથે ખાવા પીવાનો આનંદ પણ લે છે. ગદ્ય સોળ, એમાં પહેલું, બાબુના સ્વર્ગના અનુભવો તમારા શબ્દોમાં લખો. ઉત્તર, એક પુણ્ય બાબુને હાથે થયું એના પ્રતાપે બાબુને એક દિવસ સ્વર્ગમાં રહેવાનો લહાવો મળ્યો. બે દેવદૂતોએ બાબુને ફૂલની જેમ ઉંચકી લીધો. તેઓ આકાશમાં ઉડવા લાગ્યા, પરંતુ ઠંડા વાદળોમાંથી પસાર થતાં બાબુને છીંક આવી ગઈ. ત્યાં તો તરત જ એક અપ્સરાએ આવીને એના રેશમી લુગડાથી બાબુનું નાક લૂછ્યું. બાબુ સ્વર્ગના બગીચામાં ફર્યો. ત્યાં ભાતભાતના ઝાડ, વેલ, ફૂલ હતા. પાણીના ફુવારા ઉડતા હતા અને ચારે બાજુ સુગંધ ફેલાયેલી હતી. ત્યાંથી બાબુ મોટા મહેલમાં દાખલ થયો. ત્યાં દરબાર ભરાયો હતો. સિંહાસન પર ઇન્દ્રરાજ બિરાજેલા હતા. નાચગાન ચાલતા હતા. બાબુ પ્રવેશતા જ નાચગાન બંધ થઈ ગયા. બાબુને જોઈને ઇન્દ્રરાજ તરત જ ઊભા થઈ ગયા અને આવો બાબુરાજ કહીને એને પ્રેમથી ભેટ્યા. બંનેની આંખોમાં હરખના આંસુ આવ્યા. ઇન્દ્રરાજાની આંખના ઈશારે નાચગાન શરૂ થયા. દેવાંશીએ મારી વેણીમાં ચાર ચાર ફૂલ, અંબોડલે સોહે સોહામણી ઝૂલ ગીત મીઠી હલકથી ગાયું. એમના ગામનો દેવલો સ્વર્ગની અપ્સરા દેવાંશી થઈ ગયો હતો. તે રૂપ રૂપના અંબાર જેવો હતો. એની આગળ બીજી અપ્સરા ઝાંખી લાગે. નાચગાન ફરી બંધ થાય પછી ઇન્દ્રરાજ બાબુને જમવા લઈ ગયા. ત્યાં બાબુને ચોખ્ખા ઘીના ધારવાળું છૂટું ચૂરમું જમાડ્યું. બંગલા પાન ખવડાવ્યું. બાબુએ દેવાંશી સાથે થોડો આરામ કર્યો. પછી બાબુએ પૃથ્વીલોકમાં પાછો મોકલી દીધો. આમ બાબુએ એક દિવસ સ્વર્ગમાં રહેવાનો આનંદ લીધો. કુદરતી એકાંકી દ્વારા લેખકે શેનો મહિમા રજૂ કર્યો છે? ઉત્તર, કુદરતી એકાંકી દ્વારા લેખક એમ કહેવા માગે છે કે જે કંઈ પુણ્ય કાર્ય કર્યું હોય તે સહપણે સહજપણે થવું જોઈએ. અહીં સહપણે છે, સહજપણે થવું જોઈએ. જે પુણ્ય કાર્ય સહજ રીતે, કુદરતી રીતે થાય એ જ સાચું પુણ્ય કાર્ય છે. લેખકે કુદરતી એકાંકીમાં બાબુ અને દેવાંશીના પાત્ર દ્વારા સાચા પુણ્ય કાર્યનો મહિમા હળવી શૈલીમાં નાટ્યાત્મક રીતે મારમળી ભાષામાં રજૂ કર્યો છે.
ગદ્ય અઢાર. પહેલું, પર્વતારોહણ વખતે અરુણિમાએ કઈ કઈ મુશ્કેલીઓ પડી? ઉત્તર, પર્વતારોહણ વખતે અરુણિમાએ અનેક મુશ્કેલીઓનો સામનો સામનો કરવો પડ્યો. તેનો કૃત્રિમ પગ વારંવાર ખસી જતો. એના શરીરનું વજન તેનો પગ ઉઠાવી શકતો નહીં. તેનાથી આગળ ચાલતું ન છતાં તેણે પ્રયાસો ચાલુ રાખ્યા. અનેક પડકારો સામે ઝઝૂમત અરુણિમા હિલેરી સ્ટેપ પર પહોંચી. ત્યાંથી તેને એવરેસ્ટ પર પહોંચવાનું હતું. પણ એના બાટલામાંથી ઓક્સિજન ખલાસ થવા લાગ્યો હતો. તેમ.